જય માતાજી, હર મહાદેવ. અત્યારની પિસ્તાલીસ ડિગ્રી ગરમી અને એ ગરમીની અંદર ઠંડકનો અહેસાસ કરાવે તો શેરડીનો રસ, બરફનો ગોળો, આ બધી વસ્તુ તમને ઠંડીનો અહેસાસ કરાવશે. તો ફલાસણની અંદર એક બાજુ મહાદેવનું મંદિર હોય, બીજી બાજુ સાબરમતી નદીનો વ્યૂ હોય, પુલની ઉપર આપણને મળી જશે ફક્ત દસ રૂપિયામાં શરબત, ફક્ત દસ રૂપિયામાં બરફ અને ફક્ત વીસ રૂપિયામાં ડ્રાયફ્રૂટવાળો બરફનો ગોળો. તો રાહ શેની જુઓ છો? આજે અને અત્યારે હાલ સવારના અગિયારથી મળીને રાતના અગિયાર વાગ્યા સુધી ઓનલાઈન ઓફલાઈન બધી રીતે અવેલેબલ હોય એવો બરફ ડીશનો ગોળો આર્યનના ડીશ ગોળા ઉપર પધારો.
નવ. થાસી ગયા હું. મને મરી જાય મારા
ખાલી.
મોટી બોલે.
એવો નથી બેજા, મને બેજા બેજા. ત્રીસ વાળા બધા પગલે પગલે પગ મેલવા નહીં મેલી.
તો ગરમીમાં ઠંડકનો અહેસાસ કરાવતું એકમાત્ર ફલાસણની અંદર સ્થળ એટલે આર્યનનો ડીશ ગોળો. એક બાજુ મહાદેવનું નવું બનતું મંદિર, બીજી બાજુ સાબરમતીનો વ્યૂ. સાબરમતીના વ્યૂ વચ્ચે સવારના અગિયારથી મળીને રાતના અગિયાર વાગ્યા સુધી બરફનો ગોળો, શરબત, દસ વારો, વીસ વારો અને ત્રીસ વારો, ત્રણ આઈટમો મળી રહેશે. ડ્રાયફ્રૂટથી ભરપૂર બરફનો ગોળો, શરબત પણ તમે તમને ગરમીમાં ખૂબ સરસ ઠંડીનો અહેસાસ કરાવશે. પિસ્તાલીસ ડિગ્રી ગરમીની અંદર બરફનો ગોળો ખાવા પધારો સવારે અગિયાર વાગ્યાથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી સાબરમતીના કિનારે, નદીના કિનારે, ફલાસણ પુલ ઉપર આજે જ પધારો અને આર્યનો ડીશ ગોળો ચાખો. એકવાર ચાખશો તો ખરેખર ચાહક થઈ જશો. જો લલિતસિંહ ડૉક્ટર આપણો હવે આવી જશે શરબત પીવા
આઈ જાઓ શરબત પીવા, આઈ જાઓ પુલ ઉપર.
પુલ ઉપર. એક બાજુ મહાદેવનું નવું બનતું મંદિર, બીજી બાજુ સાબરમતીનો વ્યૂ. આ ત્રીજી વખત આ લાઈન એટલા માટે કહું છું કે તમને એક્ઝેક્ટ જગ્યા યાદ રહે. આ છે સાબરમતી નદી, સાબરમતી નદીનો પુલ છે. આટલા સરસ વ્યૂની અંદર લલિતસિંહ ડૉક્ટર પણ આવી ગયા છે. જુઓ, ગામના ઘણા બધા લોકો આવે છે, આજુબાજુના લોકો, રાહદારીઓ જે અહીંથી આ રોડ ઉપરથી પસાર થાય છે બધા આ જગ્યાએ ઊભા રહેશે. શરબત અને બરફનો ગોળો, ડીશ બધું અહીંથી ઓફલાઈન ઓનલાઈન બધી રીતે મળી જશે. એક બાજુ છે મહાદેવનું નવું બનતું મંદિર, નીલકંઠ મહાદેવ. ડૉક્ટર એ માતાજી, આપણે આર્યનને સીધે સીધું પૂછીએ કે ગોળાની કિંમત શું છે, ટાઈમિંગ શું છે અને કઈ કઈ ફ્લેવરનો ગોળો હોય મળી રહેશે.
જય માતાજી મિત્રો, આપણો ગોલાનો ટાઈમ સવારે અગિયારથી રાતના અગિયાર વાગ્યા સુધીનો છે. જેમાં ગોલામાં દસ વાળો છે, વીસ વાળો છે, ત્રીસ વાળો અને પચાસ વાળો. જેમાં ઓરેન્જ, કાલા ખટ્ટા, ગુલાબ અને કાચી કેરી જેવા ફ્લેવરો મળી રહેશે. શરબતના દસ રૂપિયા લઈએ છીએ, પણ દસ રૂપિયા પર વસૂલ કરી નાખીએ છીએ એવો શરબત બનાવીએ છીએ. જય માતાજી.
ચલો લલિતસિંહ ડૉક્ટરને આપણે મળીએ. લલિતસિંહ ડૉક્ટર બોલો, શું કરો શરબત દરરોજ?
રોજ શરબત પીવા આવું છું રોજ. આવો શરબત તો મળે જ ના. દસ રૂપિયા શરબત કોણ પીવડાવે? રૂપિયા વીસ થાય છે ઈડર બીમર કરો તો તો આ દસ રૂપિયા શરબત પીવા થાય રોજ.
બરાબર.
ઠંડકના પેટમાં લૂક ના લાગે, બીમાર ના પડાય.
હા, જો ડૉક્ટરની પણ જબાની, ડૉક્ટર પણ એમના અનુભવથી કહીશે. આ ટેસ્ટમાં અને સ્વાદમાં તો જોવું જ નહીં પડે. તમારે સહેજે આમાં અનુભવ એવો થશે કે જણા હા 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 અને આટલી ગરમીમાં જો આવો ઠંડો ઠંડો બરફ અને એની અંદર જો સ્વાદ મળી રહે તો સાહેબ બીજી વાત નહીં.
હા હા હા, મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ, જો આ ડૉક્ટરને મજા આવી જશે. તમે પણ આવી મજા લેવી હોય તો આવી જાઓ સાબરમતી નદીના પુલ ઉપર, નીલકંઠ મહાદેવના મંદિરની નજીક, આર્યન ડીશ ગોલા સેન્ટર. આજે જ પધારો. તો આજે જ પધારો સાબર ડીશ ગોલા સેન્ટર.
જય માતાજી.
જય માતાજી.